સમર્પયામિ. દ્યૌ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાં દિવ્યં ગંધાદિમનોહરં વિલેપनं સુરાશ્રેષ્ઠં ચંદनं પ્રતિગૃહ્યતામ. અવિલંચ ગુલાલંચ સુવાચંદનમેવ ચ સિંદૂરેણ સમાયુક્तं સૌભાગ્યં પ્રતિગૃહ્યતામ. તેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામિ બદનામિ રક્ષે માચલમાચલ. બોલીએ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. ખંભલાય માત કી જય.
સૌ એકવાર માત કી. આજના આ રોડના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત સર્વે મહાનુભાવોને આપણે આવકારીએ છીએ, હૃદયના ભાવથી સ્વીકારીએ છીએ. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત આપણે સ્વાગતથી કરીએ તો મહેમાનોનું સ્વાગત અને સન્માન અહીંયા જે રીતે તાળીઓથી વધાવી લઈશું મિત્રો. આભાર હસમુખભાઈ. ત્યારબાદ તાળીઓથી વધાવતા રહેશું મહાનુભાવોને. બેન આચાર્ય માટે હું વિનંતી, બેન શ્રી આવી જાય અને બેનનું સ્વાગત કર. અમિતભાઈ રાવલ, આ બાજુ આવશો.
40 લાખ રૂપિયાના રસ્તાના ભૂમિપૂજન કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત તાલુકા પંચાયતના, જિલ્લા ભાજપના મંત્રી મને કીર્તિબેન, આ સંસ્થાના ટ્રસ્ટવાનો અને ખાસ કરીને આજના સૌને વંદન કરું છું. આજે બે સમય સારો હતો. સવારે અહીંયા પ્રિન્સિપલ છે પ્રાથમિક શાળાના, સવારે 60 લાખ રૂપિયાની સ્કૂલનું લોકાર્પણ કરવા આવ્યા હતા અને સાંજે 40 લાખ રૂપિયાના રસ્તાનું ખાતમુહૂર્ત કરવા આવ્યા હતા. આજે 1 કરોડ રૂપિયા માંડલના વિકાસમાં મળ્યા, એ બદલ તમને બધાને અભિનંદન પાઠવું છું.
આ કાર્યક્રમના 1.5-2 કલાક પહેલા દેત્રોજની અંદર એક 1.5 કરોડના રસ્તાનું પણ ખાતમુહૂર્ત કરીને આવ્યા છે. છેલ્લા લગભગ 1.5 વર્ષની અંદર આપણા માંડલ, વિરમગામ અને દેત્રોજની અંદર રોડ રસ્તાની વાત હોય, ગામડાની અંદર નાના મોટા અન્ય પ્રશ્નોની વાત હોય, તમામ જગ્યાએ વિકાસના કામને સંપૂર્ણ રીતે મહત્વ આપવાનો અમે લોકો પ્રયાસ કર્યો છે. આપણા માંડલની અંદર થોડાક દિવસ પહેલા જ વિંજવાડા હોય, વરમોર હોય, કડવાસણ હોય, શહેર હોય, મીઠાપુર હોય, આ બધા જ ગામના રસ્તાઓ પણ આપણે મંજૂર કર્યા છે અને થોડાક સમયમાં એના ભૂમિપૂજનો પણ આપના બધાની હસ્તે, આપ બધાની ઉપસ્થિતિમાં થશે. આજે મને વિશેષ કહેતા આનંદ છે કે આપણે લગભગ 15-20 દિવસમાં વિરમગામ વિધાનસભાના 400 કરોડના કામોના ખાતમુહૂર્ત માન્ય સીએમ સાહેબની હાજરીમાં વિરમગામ કરવાના છે અને એમાં આપણા માંડલની 16.5 કરોડ રૂપિયાની કોલેજનું પણ ખાતમુહૂર્ત એની સાથે આપણે દિવસે કરવાના છે. આમ તો વિરમગામ, માંડલ, દેત્રોજ ત્રણેય તાલુકામાં જોવા જઈએ તો માત્ર વિરમગામ કોલેજ હતી અને ઘણા બધા લોકો અહીં એવા હશે જે વિરમગામ કોલેજ કરેલી હશે, પણ આપણા માંડલમાં એ કોલેજ બનશે પછી આપણા માંડલ તાલુકા
જે કરે છે, મને એવો, કારણ કે મારા છેલ્લા 40 વર્ષના રાજકીય અનુભવમાં આ એવું એક વ્યક્તિત્વ હાર્દિકભાઈ આપણને પ્રાપ્ત થયું છે કે ભરતભાઈ પંડ્યા અમારે જેમ ત્યાં ધંધુકામાં જેવી રીતે એમણે કામ કર્યું હતું અને હજી પણ અમે યાદ કરીએ છીએ, એ જ ત્વરા, એ જ ગતિ અને એ જ વાત આ એમનામાં મને દેખાઈ રહી છે.